નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ હેલ્થ ટિપ્સ ચેનલ પર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક માણસ માટે જીવન મરણનો પ્રશ્ન બની શકે છે, કેન્સર. હા મિત્રો, કેન્સર એ એવો રોગ છે જે શરીર અંદરથી ધીમે ધીમે વધે છે, પણ એ પહેલાં શરીર અમુક સ્પષ્ટ સંકેતો આપે છે. જોઈએ છે કે આપણે એને સમયસર સમજી લઈએ તો જીવ બચી શકે છે. આજે આપણે જાણીશું એવા 10 લક્ષણો જે કેન્સર આવવાની પહેલાં શરીર આપણને આપે છે. આ સંકેતો સામાન્ય લાગે, પણ એ જ જીવલેણ સાબિત થઈ શકે છે. તો અંત સુધી જરૂર જુઓ, કારણ કે જ્ઞાન એટલે બચાવ અને સમયસર જાણ એટલે જીવન. મિત્રો, નમસ્તે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે લાખો લોકોને અસર કરે છે, પણ લોકો એના સંકેતોને સમયસર ઓળખી શકતા નથી. હા, હું વાત કરું છું કેન્સર વિશે. કેન્સર એટલે કે શરીરમાં થતા અસામાન્ય સેલ્સનું બેકાબૂ વધવું. પણ શું તમે જાણો છો કે શરીર આપણને પહેલાંથી જ ચેતવણી આપે છે? જો આપણે એ સંકેતોને સમયસર સમજી લઈએ તો જીવ બચાવી શકાય છે. આજે હું તમને 10 એવા લક્ષણો વિશે જણાવીશ જે કેન્સર આવવાની શરૂઆતમાં શરીર આપે છે. ચાલો, પ્રથમ ત્રણ સંકેતો વિશે વિગતવાર સમજીએ. 1. અચાનક થતું વજન ઘટવું, વેટ લોસ વિધાઉટ રીઝન. જો તમે ડાયટ નથી કરતા, કસરત નથી કરતા, છતાં પણ અચાનક 5થી 6 કિલો વજન ઘટી જાય તો એ સામાન્ય નથી. ખાસ કરીને જો આ 1થી 2 મહિનામાં થાય તો શરીર કંઈક ગંભીર કહી રહ્યું છે. કેન્સરના સેલ્સ શરીરના નોર્મલ મેટાબોલિઝમને બગાડે છે. આથી શરીર ઊર્જા ગુમાવે છે અને વજન ઘટવા લાગે છે. ખાસ કરીને પેનક્રિયાસ, પેટ, ફેફસા કે આંતરડાના કેન્સરમાં આ પહેલું લક્ષણ જોવા મળે છે. 2. થાક લાગવો કે ઉર્જાની ઉણપ, એક્સ્ટ્રીમ ફટીગ. ક્યારેક લોકો કહે છે કે ઘણો થાકી ગયો છું, કામ કરવાની શક્તિ નથી રહી. પરંતુ જો પૂરતી ઊંઘ, ખોરાક, આરામ છતાં પણ સતત થાક રહેતો હોય તો એ શરીરમાં ચાલી રહેલી અંદરની લડાઈનું નિશાન હોઈ શકે છે. કેન્સરના સેલ શરીરનો મોટો ભાગ ઊર્જા ચૂસી લે છે. ખાસ કરીને લોહી સંબંધિત કેન્સર, જેમ કે લ્યુકેમિયામાં આ લક્ષણ સામાન્ય છે. 3. શરીરના કોઈ ભાગમાં ગાંઠ કે સૂજન, અનયુઝ્યુઅલ લમ્પ્સ ઓર સ્વેલિંગ. જો તમે તમારી ગળામાં, બાયમાં, સ્તનમાં કે અન્ય જગ્યાએ ગાંઠ જોશો અને એ 2 સપ્તાહ પછી પણ ઓછી ન થાય તો એ ડૉક્ટર પાસે બતાવવી જોઈએ. કેન્સરના પ્રારંભમાં સેલ્સ એક જગ્યાએ ભેગા થઈ ગાંઠ બનાવી શકે છે. ખાસ કરીને સ્તન કેન્સર, લિમ્ફ નોડ્સ કે સ્કિન કેન્સર માટે આ લક્ષણ ખૂબ મહત્વનું છે. હવે મિત્રો, એક મહત્વની વાત સમજવી જોઈએ. આ બધા લક્ષણો કેન્સર સિવાય અન્ય કારણોથી પણ થઈ શકે છે, પરંતુ જો એ લાંબો સમય સુધી રહે તો ચકાસણી જરૂરી છે, કારણ કે શંકા એ બચાવની શરૂઆત છે. ચાલો, હવે ભાગ 2માં આપણે આગળના ત્રણ સંકેતો સમજીએ જે ઘણીવાર લોકો અવગણે છે પણ જીવલેણ સાબિત થાય છે.
મિત્રો, ભાગ 1માં આપણે જોયું કે અચાનક વજન ઘટવું, સતત થાક લાગવો અને શરીરમાં ગાંઠ થવી, આ ત્રણ લક્ષણો શરીર આપતો પહેલો ચેતવણી સંકેત છે. હવે ભાગ 2માં આપણે એવા ત્રણ સંકેતોની વાત કરીશું જે ઘણા લોકો સામાન્ય સમજે છે, પણ ક્યારેક એ જ લક્ષણ કેન્સરની શરૂઆત હોઈ શકે છે. 4. સતત ખાંસી કે અવાજમાં ફેરફાર, પર્સિસ્ટન્ટ કોફ ઓર હોર્સનેસ. જો તમને ઘણા અઠવાડિયાથી ખાંસી રહે છે, ખાસ કરીને એવી ખાંસી જે દવા લીધા પછી પણ ઓછી ન થાય, તો એ માત્ર સામાન્ય ઇન્ફેક્શન નથી. જો ખાંસી સાથે લોહી આવે અથવા અવાજ ઘસાઈ ગયો લાગે, તો તરત ડોક્ટર પાસે જવું જોઈએ. આ લક્ષણો ફેફસાના કે ગળાના કેન્સરના પ્રારંભિક સંકેત હોઈ શકે છે. કેટલાક લોકો ધૂમ્રપાન કે મોસમી ખાંસી કહીને તેને અવગણે છે, પરંતુ આ અવગણના જીવલેણ બની શકે છે. ફેફસાના કેન્સરના દર્દીઓમાં શરૂઆતમાં કોઈ ખાસ દુખાવો દેખાતો નથી. ફક્ત ખાંસી, થાક અને શ્વાસમાં તકલીફ રહેતી હોય છે. જો તમને આવા લક્ષણો 2 અઠવાડિયા કરતાં વધુ સમય રહે, તો ચકાસણી કરાવવી અનિવાર્ય છે. 5. ખોરાક ગળવાથી ઉતારવામાં મુશ્કેલી, ડિફિકલ્ટી ઇન સ્વોલોવિંગ. આ લક્ષણ ખાસ કરીને ગળા અથવા ઇસોફેગસ, એટલે કે ખોરાકની નળીના કેન્સરમાં જોવા મળે છે. શરૂઆતમાં થોડી ગરમ કે કઠોર વસ્તુ ખાવાથી ગળામાં દુખાવો થાય છે, પણ સમય સાથે સામાન્ય ખોરાક ઉતારવો પણ મુશ્કેલ બને છે. ઘણા લોકો તેને એસિડિટી અથવા ગળાની ઇન્ફેક્શન માનીને ઘરેલું ઉપચાર કરે છે, પણ જો 15થી 20 દિવસ સુધી સુધારો ન થાય તો ડોક્ટરની તપાસ જરૂરી છે. ઇસોફેગસ કેન્સરનું મોટું કારણ છે તમાકુ, મદિરા અને ગરમ ચા, કોફી જેવી વસ્તુઓનું સતત સેવન. ખોરાક ધીમે ધીમે ઉતારવો મુશ્કેલ થવું એ શરીરનું બોલતું એલાર્મ છે. તેને અવગણવું નહીં. 6. ભૂખમાં ઘટાડો અને પાચનમાં તકલીફ, Loss of appetite and indigestion. ભૂખ ન લાગવી એ સામાન્ય વાત લાગે છે, પણ જો લાંબા સમય સુધી ભૂખમાં ઘટાડો રહે અથવા ખોરાક ખાધા પછી હંમેશા ભરાવટ, ઉબકા કે એસિડિટી લાગે, તો એ પેટ કે લીવર સંબંધિત કેન્સરનું શરૂઆતનું લક્ષણ હોઈ શકે છે. લીવર શરીરનું ડિટોક્સ અંગ છે. જ્યારે ત્યાં કેન્સર સેલ્સ વધે છે, ત્યારે પાચન પ્રણાલી ધીમી થઈ જાય છે. આથી શરીર ખોરાક સ્વીકારી શકતું નથી અને વ્યક્તિને ભૂખ ઓછી લાગે છે. જો તમારે સતત પેટ ફૂલવું, ભારેપણું, ગેસ, ઉબકા કે વમળની લાગણી રહે છે, તો એકવાર અલ્ટ્રાસાઉન્ડ કે લીવર ફંક્શન ટેસ્ટ કરાવવો જરૂરી છે. મિત્રો, કેન્સરનો સૌથી મોટો ખતરો એ છે કે તે શરૂઆતમાં શાંત રહે છે. શરીર નાના નાના ઇશારા આપે છે, પણ આપણે એને અવગણી દઈએ છીએ. જ્યારે સુધી દુખાવો ન થાય, આપણે વિચારતા નથી કે કંઈક ગંભીર હોઈ શકે છે. પરંતુ સાચી સમજ એ છે, દુખાવો નથી એટલે બીમારી નથી, એવું નથી.
ભાગ 3માં આપણે આગળના ત્રણ સંકેતો પર વાત કરીશું, જે ખાસ કરીને સ્ત્રીઓ અને વૃદ્ધોમાં વધારે જોવા મળે છે. અને તમે આ ભાગ ચૂકી ન જશો, કારણ કે એ શરીરના બહારના બદલાવ સાથે જોડાયેલા છે. મિત્રો, ભાગ 2માં આપણે ખાંસી, ગળામાં તકલીફ અને ભૂખની ઉણપ જેવા આંતરિક લક્ષણો વિશે વાત કરી. હવે ભાગ 3માં આપણે એવી ત્રણ નિશાનીઓ વિશે જાણીશું જે શરીર બહારથી દેખાય છે અને ખાસ કરીને સ્ત્રીઓ તથા વૃદ્ધોમાં કેન્સરના પ્રારંભિક સંકેત તરીકે જોવામાં આવે છે. આ લક્ષણોને ઘણીવાર લોકો સામાન્ય માને છે, પરંતુ એ શરીરનું સ્પષ્ટ એલાર્મ છે. 7. ચામડી પર થતા અચાનક ફેરફારો, અનયુઝ્યુઅલ ચેન્જીસ ઇન સ્કિન. ચામડી શરીરનો સૌથી મોટું અંગ છે અને એ આપણું આંતરિક સ્વાસ્થ્ય બતાવે છે. જો તમારી ચામડી પર અચાનક નવી તિલ, દાગ કે ડાઘ દેખાય અથવા જૂની તિલનો રંગ, આકાર કે કદ બદલાય, તો એ સ્કિન કેન્સર એટલે કે મેલાનોમાનું પહેલું લક્ષણ હોઈ શકે છે. ઘણા લોકો કહે છે, "આ તો સૂર્યથી કાળાશ આવી ગઈ હશે" અથવા "આ તો ઉંમરનું લક્ષણ છે." પણ જો તિલમાં ખંજવાળ, દુખાવો કે લોહી આવવા લાગે, તો એ ચેતવણી છે. ખાસ કરીને જો તિલ અસમાન આકારમાં હોય કે એની બાજુ ધૂંધળી દેખાય, તો સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે જવું જરૂરી છે. યાદ રાખો, ચામડી બદલાય એટલે શરીર કંઈક કહી રહ્યું છે. સ્કિન કેન્સર વહેલા પકડાય તો સરળતાથી સારવાર શક્ય છે. 8. સ્ત્રીઓમાં અનિયમિત રક્તસ્રાવ અથવા યોનિ સંબંધિત તકલીફ, એટલે કે unusual bleeding or discharge in women. સ્ત્રીઓ માટે આ એક અત્યંત મહત્વનું લક્ષણ છે. જો માસિક ચક્ર અનિયમિત થઈ ગયું હોય અથવા રજોવૃત્તિ પછી પણ રક્તસ્રાવ થાય, તો તેને સામાન્ય ન માનીને તરત જ તપાસ કરાવવી જોઈએ. એ ગર્ભાશય એટલે કે યુટરીન કે ગર્ભાશય મુખ એટલે કે સર્વાઇકલ કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. ઘણી મહિલાઓ શરમ કે ડરથી આવા લક્ષણોને અવગણે છે, પરંતુ સમયસર તપાસ કરાવવાથી જીવ બચી શકે છે. કેન્સરના પ્રારંભિક તબક્કે સારવાર ખૂબ જ સરળ હોય છે અને ખર્ચ પણ ઓછો હોય છે. જો યોનિમાંથી અસામાન્ય પ્રવાહ એટલે કે ડિસ્ચાર્જ આવતો હોય, દુર્ગંધ આવતી હોય અથવા તળિયાના ભાગમાં સતત દુખાવો રહેતો હોય, તો એ શરીરનો સ્પષ્ટ સંકેત છે કે કંઈક ખોટું ચાલી રહ્યું છે. 9. ઘા કે ઈજા લાંબા સમય સુધી ન સાજી થવી, એટલે કે વુન્ડ that doesn't heal. આ લક્ષણ પુરુષ અને સ્ત્રી બંનેમાં જોવા મળે છે. જો મોઢામાં, જીભ પર, હોઠ પર અથવા ચામડી પર કોઈ ઘા કે છાલા લાંબા સમય સુધી ન ભરાય, તો એ કેન્સરનો સંકેત હોઈ શકે છે. ખાસ કરીને ધૂમ્રપાન, તમાકુ અથવા પાન મસાલા લેતા લોકોમાં આ જોખમ વધારે હોય છે. મોઢાના કેન્સરમાં શરૂઆતમાં દુખાવો ન હોય, ફક્ત નાનો સફેદ કે લાલ ડાઘ દેખાય છે, પણ જો સમયસર તપાસ ન કરાવાય તો એ ધીમે ધીમે જીવલેણ સ્વરૂપ ધારણ કરે છે. આ માટે સૌથી જરૂરી છે સ્વજાગૃતિ. અરીસામાં રોજ ચહેરો જોવો એ માત્ર દેખાવ માટે નહીં, સ્વાસ્થ્ય માટે પણ મહત્વપૂર્ણ છે.
મિત્રો, અત્યાર સુધી આપણે 9 એવા સંકેતો જાણી લીધા છે જે કેન્સર આવવાની પહેલાં શરીર આપે છે, પણ હજુ એક અંતિમ લક્ષણ બાકી છે જે બહુ લોકોને ખબર જ નથી પડતી, પણ એ જીવ બચાવનાર ચેતવણી સાબિત થઈ શકે છે. ચાલો, ભાગ 4માં આપણે એ અંતિમ લક્ષણ અને કેન્સરથી બચવાના પ્રાથમિક ઉપાયો પર વાત કરીએ.
મિત્રો, આપણે અત્યાર સુધી 9 એવા સંકેતો જાણી લીધા છે જે શરીર કેન્સર થવા પહેલાં આપતું રહે છે: વજન ઘટવું, થાક, ગાંઠ, ખાંસી, ગળામાં તકલીફ, ભૂખમાં ઘટાડો, ચામડીના ફેરફારો, અનિયમિત રક્તસ્રાવ અને ન ભરાતી ઈજાઓ. હવે વાત કરીએ 10મા અને સૌથી મહત્વના લક્ષણની, જે શરીર અંદરથી ચીસ પાડતું હોય છે, પરંતુ આપણે સાંભળતા નથી. 10. અચાનક તાવ કે વારંવાર ચેપ થવો. જો તમે વારંવાર બીમાર થાઓ છો, તાવ ચડી જાય છે, લોહીની તપાસમાં કોઈ ખાસ કારણ દેખાતું નથી, પણ શરીર કમજોર લાગે છે, તો એ લોહી એટલે કે બ્લડ અથવા લિમ્ફ સંબંધિત કેન્સર એટલે કે લ્યુકેમિયા લિમ્ફોમાનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે છે. આ કેન્સર શરીરના સફેદ રક્તકણોને અસર કરે છે, જે ઇન્ફેક્શન સામે લડવા માટે જવાબદાર છે. જ્યારે એ કણો બેકાબૂ રીતે વધે છે, ત્યારે શરીર વારંવાર ચેપ પકડે છે. સામાન્ય ઠંડ, ઉધરસ કે તાવ પણ લાંબો ચાલે છે. ઘણા લોકો તેને સામાન્ય રોગ સમજીને એન્ટીબાયોટિક લે છે, પણ એ શરીરનો ઇમ્યુન સિસ્ટમ ખોટું ચાલી રહ્યું છે એવો સંકેત છે. જો વારંવાર તાવ, ચામડી પર ડાઘો અથવા હાડકામાં દુખાવો રહેતો હોય, તો તરત લોહી તપાસ એટલે કે સીબીસી, ઈએસઆર વગેરે કરાવવી જોઈએ. હવે મિત્રો, ચાલો સમજીએ કેન્સરથી બચવા માટેના પાંચ મહત્વના ઉપાયો, જે તમે આજથી જ શરૂ કરી શકો છો. 1. તમાકુ અને મદિરાથી સંપૂર્ણ દૂર રહો. કેન્સરના 40%થી વધારે કેસ સીધા તમાકુ અને મદિરા સાથે જોડાયેલા છે. પાન, ગુટખા, સિગરેટ બધું શરીરને ધીમે ધીમે નાશ કરે છે. એમાંથી કોઈ પણ નાની માત્રામાં સુરક્ષિત નથી. 2. નિયમિત ચકાસણી કરાવો. જો તમારા પરિવારના કોઈ સભ્યને કેન્સર થયો હોય, તો તમે જોખમવાળા સમૂહમાં આવો છો. વર્ષમાં એકવાર હેલ્થ ચેકઅપ કરાવવું અનિવાર્ય છે. સ્કિન, સ્તન, ગર્ભાશય, લોહી અને લીવર ટેસ્ટ સમયસર કરાવતા રહો. 3. આહાર પર ધ્યાન આપો. શાકભાજી, ફળ, અંકુરિત અનાજ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર ખોરાક લો. તળેલો, બેકરી વસ્તુઓ અને પ્રિઝર્વડ ફૂડ ઓછું કરો. વિટામિન સી, વિટામિન ઈ અને ફાઇબર ભરપૂર ખોરાક શરીરને કેન્સરથી લડવાની શક્તિ આપે છે. 4. શારીરિક સક્રિયતા રાખો. દિવસના ઓછામાં ઓછા 30 મિનિટ ચાલવું, યોગ કે હલવો વ્યાયામ શરીરનું રક્તપ્રવાહ સુધારે છે અને સેલ્સને તંદુરસ્ત રાખે છે. કસરત ફક્ત શરીર માટે નહીં, મન માટે પણ ઔષધ છે.
5. સકારાત્મક વિચાર રાખો અને તણાવ ટાળો. તણાવથી શરીરના હોર્મોન્સ અસંતુલિત થાય છે, જે ઇમ્યુન સિસ્ટમને નબળી કરે છે. હાસ્ય, ધ્યાન અને સકારાત્મક વિચાર કેન્સર સામે લડવામાં સહાયરૂપ છે. મિત્રો, કેન્સર એ કોઈ એક દિવસમાં થતો રોગ નથી. એ શરીરમાં ધીમે ધીમે વધતું ઝેર છે. પણ દરેક રોગની જેમ એ પણ વહેલી તપાસથી સંપૂર્ણ રીતે નિયંત્રિત અને સાજો થઈ શકે છે. શરીર ક્યારેય ચૂપચાપ નથી રહેતું. એ આપણને સમયસર સંકેત આપે છે. ફક્ત આપણે એ સંકેતોને સાંભળવાની ટેવ વિકસાવવી જોઈએ. તમારું જીવન અમૂલ્ય છે. સમયસર ચકાસણી, યોગ્ય આહાર અને સકારાત્મક દૃષ્ટિકોણ રાખો એટલે કેન્સર પણ તમને સ્પર્શી શકશે નહીં. મિત્રો, જો આજની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂરથી શેર કરો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં અમે દરરોજ લાવીએ છીએ એવી માહિતી જે તમારા જીવનને સ્વસ્થ અને નિરોગી રાખે છે. સ્વસ્થ રહો, ખુશ રહો અને હંમેશા શરીરના સંકેતોને સાંભળતા રહો.